નમસ્કાર મિત્રો, આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપણે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકો અને એની અંદર પાદરડી ગામના એક ખેડૂત છે અલ્પેશભાઈ હીરાભાઈ પટેલ, એમની વાડીની અંદર આપણે ઉપસ્થિત છીએ. અલ્પેશભાઈ પોતે આઠ નવ વર્ષથી બટાકાની ખેતી પણ કરે છે અને આ વર્ષે જે રીતે ખેતીની અંદર બદલાવ થતો રહે એ પ્રમાણે અમને એક નવી વસ્તુ આપણા એરિયાની અંદર અપનાવ્યું છે. ભલે ગુજરાતની અંદર કે બીજા વિસ્તારની અંદર, ડીસાની અંદર તરબૂચ ટેટીના વાવેતર થતા હોય, ભલે વેરાવળની અંદર તરબૂચના વાવેતર થતા હોય, પણ આપણા ખેડબ્રહ્મા તાલુકાની અંદર પણ એમને વિચાર્યું કે ચલો આપણે એક નફાકારક ખેતી કરીએ, તો તરબૂચનું વાવેતર જે કરેલું છે. મિત્રો, તરબૂચના પાકની અંદર અલગ અલગ જીવાતનો પ્રશ્ન હોય છે, એમાં ખાસ કરીને ઉનાળાની સિઝનમાં સૌથી વધારે પ્રોબ્લેમ જે છે થ્રીપ્સ જીવાતનો રહે, કથીરી અને લીફ માઇનર, આ એક મોટી સમસ્યા છે. અને એની અંદર હું પોતે નરેશ પટેલ સીએમ બાયોટેક કંપનીમાંથી છું અને અમે અમારી પ્રોડક્ટ જે અબાપ્રો નામની જે પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ અલ્પેશભાઈના ખેતરમાં અમારા ડીલરે એમને એ દવા આપેલી અને ગઈકાલની વિઝિટમાં ડીલરે મને કીધેલું કે આપણે અલ્પેશભાઈને આ દવા આપેલી છે, તો મેં અલ્પેશભાઈની વાડીની વિઝિટ કરી. તો આપણે જાણીએ કે અલ્પેશભાઈ આજે અબાપ્રો, ભલે તરબૂચની ખેતી એમના માટે પહેલું જ વર્ષ છે, પણ અબાપ્રો ખેતર ખેતી સાથે તો સંકળાયેલા જ છે, તો એમના કેવા અનુભવ રહ્યા એ આપણે અલ્પેશભાઈ જોડેથી જાણીએ.
અબાપ્રો દવા મેં એ ચાર દિવસ પહેલાં મારી હતી. તે એમાં આ લીપ માઇનરનો નેચાનો જે પોન છે ને, એમાં લીપ માઇનરનો પ્રશ્ન વધારે દેખાતો, કારણ કે હું નવો છું આ ખેતીમાં.
ઓકે
પછી મેં જીગરભાઈને મળીને બધું ફોટાને લઈ ગયો હતો, તે બતાવ્યું, એણે મને દવા આપી. એના પછી જે આ નવો પોન દેખાય છે એમાં બિલકુલ ઇસ્યુ નથી.
ઓકે, તો જી જી જીગરભાઈ કઈ દવા આપી તમને?
અને અબાપ્રો ને હા હા
અબાપ્રો, સીએમ બાયોટેક કંપનીની અબાપ્રો દવા આપી. તો તમને આ જે પાન જે છે એ શરૂઆતમાં લીફ માઇનર હતી, પણ જે નવો છંટકાવ થયો, જે નવી ફૂટ આવી એ એકદમ લીફ માઇનર વગરની છે, ક્લીન છે, તંદુરસ્ત પાન છે.
હા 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 એકદમ ક્લીન છે, એકદમ ક્લીન ક્લીન છે. હા, અને ડાળીનો અને છોડનો આખો ગ્રોથ આખો અલગ જ દેખાય છે.
બીજું શું ફરક લાગ્યો?
ડાળીએ છ થી આઠ ઇંચ ખેંચાવણી છે અને જે પોન જે થોડોક ભેગો થઈ ગયેલો હતો એ બધો ખુલીને મસ્ત થઈ ગયો છે.
ઓકે, તો તમે તમારી આ કેટલા વીઘાની વાડી છે તરબૂચ કરે છે?
આઠ આઠ વીઘાની.
આઠ વીઘા. તો આઠે આઠ વીઘામાં અબાપ્રો દવા મારી હતી?
હા, એમાં બે બ્લોક થઈ ગયા હતા મારા.
હા,
પહેલું છ વીઘા ને પછી બે વીઘા. એટલે બે વીઘોમાં નહોતો હું છોટી શક્યો મારા બીજા કારણસર. એ ચાર દન પછી મારી એમાં એ રિઝલ્ટમાં આજે ફરક દેખાય છે.
એટલે ફરક દેખાવા લાગ્યો કે જેમાં નથી છાંટી એની છાંટી હતી.
હા.
ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ. અને મિત્રો, અમે આવી પ્રોડક્ટ આપી અને ખરેખર ખુશ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે જ્યારે ખેડૂત સાથે વાત કરીએ, ખેડૂત એમ કહે કે તમારી અબાપ્રો દવાનું રિઝલ્ટ સારું મળ્યું, તો એનાથી વધારે ખુશી શું હોઈ શકે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. અલ્પેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.